સટલી આવા દે, આવા દે.
તું એક દડાનો ગરાગ હો.
એ જાવા આ લે, હટી ગયો, હટી ગયો.
અય મને દા આપે લાય.
એ એમ તૈયારી પર કઈ દા નો આવે હો, એટલે
એ મને રમાડવાનો હે.
ફિલિંગ પર પછતા દા આવે.
ના, મારે દાડ લેવાની, લાય બેટ.
એમ ભાઈ થોડું ગાલતું છે.
અરે પણ નથી રમવા દેવા તમને.
કા એટલે
હું
એ આમ બધા રમવું ફિલ્ડિંગ ભરવા માંડ આય.
ફિલિંગ નહીં, મારે પેલા દાંત જોઈ.
લા એમ કા તારી દા આવે?
એમ થોડીક દા આવે, તારી ફિલિંગ ભરવી પડે.
હું કાંઈ ફિલિંગ ન ભરવાનો.
એ તને ના રમાડો નહીં કરે.
ના, મારે રમવું જ છે.
હાલે કર ચાલુ આપણે હાલ.
રમી લ્યો, લ્યો તમે. અલે નથી રમવા દેવા તમને.
લા
લા તું એમ કા ના પાડે?
મારી જ માર.
માર તો ના, હું મારા બાપુને કહ્યું છો.
નીકળ ને
તમને જોઈ લે, જોજો મારા બાપુને કહી આવું.
રાખીએ
કરે આપણે ચાલુ હાલ.
તારું ફળાય. આવા દે. દર દર વાગે ગયો એટલે અત્યારે તો ટાયરી હરખું ન રહી.
એ હામું ન જોવું, તું ઠામડા તોતી હોય તો.
આમ તો જો કેવો હૂતો છે. એ હું તને શું કહું છું, છે કામ ધંધો કર, નક તું કામ ધંધો નહીં કરીને તો આપણે ભૂખા મરશું. હમણાં છોકરો ખાય એવો થઈ ગયો, આમ તો જો.
એ પણ બધી મને ખબર પડે છે, આ ઘરમાં તાર કાંઈ ઘટે છે? ઘટે ઈ હું લાવી તો દઉં છું. એક તારી આ જીબડી બંધ કરીને તો સારું છે. હા ભાઈ, આમ જો, મેં તો હવે વિચાર કર્યો છે, મારે એક ને એક છોકરો છે ને, ઇંગ્લિશ મીડિયમમાં ભણવા મૂકો, ભલે 1 લાખ રૂપિયા ઉપર ફી થાય.
એ પેલા ખાવાનું કરીને અહીંયા 1 લાખ રૂપિયા તું ક્યાંથી ભરે છે? પેલા કામ ધંધો કર.
હા, એ હું કરી.
શું કરું,
તું રહીને કરતી હોય કરીને તે તો હવે રાંધવા લીધા.
એકલી એકલી હું થાકી રહું છું પછી.
આ બાપુ
શું છું બેટા પોપટિયા,
ગાડીયા છોકરા માર્યો ચોટલી.
શું કામ?
મને દડે નો રમાડ્યો ને એટલે.
સાનો રીધા બેટા હો, એ છોકરા છોકરા બાદ.
આય તમે મુંગાર્યો, મારે છે ને અહીંયા જવું છે. મારા છોકરાને મેં કોઈ દી હાથ ના અડાડ્યો ને બીજા છોકરા હું હાથ અડાડતા? આ તો બાજુ જ છે.
એ તું હરવીની રે, હું જાઉં છું, તું આ કામ કર.
એ તમે અહીંયા બેહો, તમને છે ને તમારા છોકરા ના હારતા તો બીજા છોકરા તમારાથી શું હારતા? આમ હેઠે બેહો, મારે જવું છે. હાલ બટા, મને દેખાડ ક્યાં છે ઈ છોકરા.
હાલો માં.
એ પણ હું જાઉં છું અહીંયા, બજાય નહીં.
મારા છોકરાને મારે છે લે. મારા છોકરાને મેં કોઈ દી હાથ ના અડાડ્યો, તમે તો મૂંગા જ રીજો. તમારે છે ને મારે આમ કઈ બોલવાનું નહીં, હેઠે બેસી જાઓ. હાલે બટા આપણે.
મારે ત્યાં એક બાયડી છે, નકટીની કેવી મુઈ છે, બાંધવાનું જ ગોતતી હોય. હું તો કંટાળી ગયો સાને માતાજી નામ, બસ હવે કાંઈ બદલાવાય જ નહીં.
હાલે તારા છેલ્લો ડોળો હો, બેટ મૂકી દઈએ.
આટલી ગયો હો.
આય ગોટલી, હું કામ મારા છોકરાને માર્યો?
એટલે મેડમ મારે ને ત્યારે પર ડાલી હતી એટલે.
આય સોટલી, હું કામ માર્યો મારા છોકરાને?
તમારા છોકરા એમ અમને રમવા નથી દેતો.
તો આ ભેગો રંબાડે ને.
અરે એમ કે તૈયારમાં દા દે, એમ થોડીક દા દેવી.
આ તાર બાપની બજાર છે. હવે છે ને મારા છોકરાને કોઈ દી મારતો નહીં હો, તને કહી દઉં છું, મારા છોકરાને કોઈ દી મારતો નહીં. મોહની આવ, નથી રમવો. હાલ આપણે બટા.
હું મારા બાપુને બોલાય એવું જોઈએ હમણે.
એ ગમે એને કહી દે ને તો અમને બીક ન લાગતી. હોબારા આ વેચી ન થા. હવે રમતા નહીં એકેય. મારા છોકરા ન રમાડતા. હાલ બટા, આપણે રમવું નથી.
હાલે હાલો આપણે હાલો.
મારા બાપુને જ કહી આવે.
મારા બાપાની આવતા નથી ને, મારા દીકરી વાડીએ જવાનું પણ જાવું નથી. આવા તડકાનું કોણ જાય? ધ્યાન રાખ્યું એટલે જ અહીં બહાર બેઠો. લે આ સોટલી, એ સોટલી બટા શું થયું?
એ ગોબર કાકા, ઓલી ફૂલડીએ મને માર્યો.
કઈ ફૂલડી?
એ ઓલી મગના કાકાની વહુ.
ઈને?
હા.
અરે બાપરે, કાં માર્યા?
હું એને ડળે રમતો હતો ને એનો છોકરો આવ્યો ને કે મને રમાડ, તે મેં નો રમાડ્યો તો મારે ફૂલડીએ.
હે ઈન મને નકટી હમણાં કી સગી ગઈ હો બહુ. તારું બાપ એકલા ન જવાય હો, એ બે માણા હોય તો મને મારે. હાલ તાર બાપાની લેતા જઈએ. હાલ હાલ.
મારી બાયડી રહીને બાજીને જ આવશે, મને પાકી ખબર છે. અડધા ગામમાં આટો ફરી જાય બાજવામાં.
આવી બાજી હું નથી તમારે કોઈ કાંઈ નમાલી. ઓલાને હરખી રીતનો દીધો. મેં કીધું મારા છોકરાને કોઈ દી આંગળી ન અડાડતો એમ કીધું.
<laughs> મને ખબર હોય, મને ખબર હોય તું બાજીને જાય.
અને આમ જો બટા, તને કોઈ કઈ કે ને તો મને કહી દેવાનું હો.
એ હો, તું ખાવાનું કર, હજી તારે શાક બનાવવાનું બાકી છે. બાકી છે ને?
હા, તમે ખાવાનું છે તો બધી તૈયારી કરું.
હા, ખાવાનું જોઈને કાંઈ ભૂખ્યું થોડુંક રેવાય.
મારા હાથ ખોટનો એક છે છોકરો, આને કોઈ કે નહીં મને મજા ન આવે.
એ હો, પણ જાને બાપા.
અને આમ જો તાર બાપાને કોઈ દી કાંઈ ન કહેતો, બધું મને કહી દેવાનું આવી.
સમજો બેટા, તારી માને ન કહેવાય ને મને કહેવાય. તારી મામા આટા છે એ બાજવાનું જ ગોત છે બધે. તારું બાપ ગામમાં હાલવાનું હોય આપણે. તું તારી માં જેવો છો, બધા તાર બાપ.
એટલે ગાડિયા બારો નીકળીને આવે. નું બાપ વાડીએ જવાનું મોડું થાય, બોલો છે ઘરમાં ને ઘરમાં છે.
એ શું છે બાપા?
એ વાડીએ જવાનું મોડું થાય છે.
એ વાડીએ જવાનું તો મારો છોકરો ભણવા ગયો કે નહીં કઈ ખબર?
એ ના, એ રજા હે, આજ નથી જોઈ.
આ તારી માને કેમ રોતો રોતો આવ્યો લ્યા?
એ રોવે જ ને.
કા
ઓલી મગનન બહુ નો રોય?
ફૂલડી હે?
આ ઈને માર્યો તો
શું કામ માર્યો પણ?
હું હવે ડળે રમતા હતા ને તેના છોકરા મેં નો રમાડ્યો ને તો પૂડીએ માર્યો.
હા,
મારા બેટાના ફાટ ખાઈ ગયા નહીં લે.
તો
અને એની વહુ તો આમથી છે ને એવી જ છે.
આખા ગામમાં બાજી છે, પણ આપણું ઘરે છેલ્લું હતું અહીંયા બાજી.
ઓલો મગનો જો ને બાયડીને ગોલો, એ કઈ કહેતો જ ના, પણ એને આપણી ખબર નથી હજી.
હા
હાલો એના ઘરે જ આવવું હે. અને આમ જો ટીબી નાખવા મારા છોકરાને આંગળી હુકા મડાડી.
હાલો.
હાલો બાપા.
હાલો.
આ બાયડી ખાવાનું બનાવે ને કોઈ દી શાકમાં મીઠું તો હોય જ નહીં, મીઠા વગરની મુઈ હાવ તો એને સારું લાગે, લે સારું બનાવ્યું શાક.
ઓય એ આમ હમુદો તો એટલે આખું ઘર ફાઈટ ખાઈ જાવ. તારી બહેને સમજાય દે, મારા છોકરાને મરાય જ શું કામ?
એ પણ એમાં એવું છે, તાર છોકરાએ માર છોકરાને માર્યો.
એટલે એ સમજે છે, એ છોકરું છે નાનું, અને તારી બહેન મને ખબર છે ફાઈટ ખાઈ જશે. આ હે ને આ સગાવતો હોય છે, મને બધી ખબર છે.
હા તે
એ ના ના ભાઈ, એવું ન હોય, જી હોય ઈ પતાવો તમે તો. હવે નહીં, હવે એવું નહીં.
પતાવવાનું થાતું જ નથી. બોલ, મારો છોકરો અહીંયા રોવે છે અને પાણી પીવે, બોલ ટાઢો ટાઢો હજી જાય
હા,
મારે.
એ ભાઈ, મને શું છે?
આને હે ને
એટલે મને શું ઈમાં કાકાઓ?
તે તારી વહુને કાકા સમજાવાય તારે, હે કઈ અમે ન સમજાવવા આવી.
એ પણ હું સમજાવે, આ રહ્યો ને બાયડી ગોલો હે, અને સમજો એની બઈ કે ને એમ કરે આ બધું.
હા હા.
હા એમ જ કરું લે તારે.
એટલે એમ કરું એટલે છોકરાને મરાય નહીં.
બાપા બાપા,
આય શું છે?
હલે તું તારો, હલે એને બંધ કરી દે ને, એનો વારો સડી જાય છે. આ તો બઈ હે ને એટલે મારતો નથી, બરોબર?
આ તો તમે બધાય હો એટલે એકલા હોત તો ખબર પડે, માથું ફોડી નાખે એકાદાનું.
તે બાજવા જાય અહીંયા તારા બાપ કઈ એક એક કોઈ નો જાય. એ સમજાઈ દીજે, આજ પછી મારા છોકરા નાંગરી અડાડીને વીખી નાખી એને થઈ જાય. હલો હલો,
હાલ.
તમારો બદલો હું લઈશ જ તે જોઈજો.
અરે તું લે સમજાય ને.
ઓ જામને.
મોહનિયા સાદા હતા એટલે એકાદ આયા હોત તો ખબર પડે, માથું ફોડીને જવા દેતા અહીંથી.
એ તારો જીબડો બંધ કરીને હમણાં મારો લઠિયો દબી દે તારા લીધે.
તમે મુંગાર્યો, મારે છે ને બદલો લેવો જ છે.
એ મારે નથી લેવો બાપા, જાવા દે ને, તું કરતી હોય કઈ લોહી પી જઈ. લ્યો, તમારા લીધે મારે માર ખાવાનો. માં દીકરો બે એમ છે, માં છે એવો દીકરો છે. લ્યો.